જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજે આપણે શ્રીમદ્ ભાગવત મહાપુરાણના ચોથા સ્કંદનો ચોથો અધ્યાય વાંચીશું અને આ અધ્યાયમાં સતીજી અગ્નિ પ્રવેશ કરે છે તેના વિશે ચર્ચા કરવામાં આવી છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, આટલું બોલીને ભગવાન શંકર મૌન થઈ ગયા. તેમણે જોયું કે દક્ષને ત્યાં જવા દેવામાં અથવા જતા રોકવામાં બંને પરિસ્થિતિઓમાં સતીના પ્રાણત્યાગની સંભાવના છે. આ બાજુ સતીજી પણ ક્યારેક સ્વજનોને જોવા મળવા જવાની ઈચ્છાથી બહાર નીકળતા અને ક્યારેક ભગવાન શંકર કદાચ રોષે ભરાશે એવી શંકાથી ફરી પાછા આવી જતા. આ પ્રમાણે કોઈ એક વાતનો નિશ્ચય નહીં કરી શકવાને કારણે તેઓ દ્વિધાગ્રસ્ત બની ગયા અને ચંચળ થઈ ગયા. સ્વજનોને મળવાની ઈચ્છામાં અવરોધ આવી પડવાથી તેઓ ઘણા શૂન્યમનસ્ક થઈ ગયા. સ્વજનોના સ્નેહને લીધે તેમનું હૃદય ભરાઈ આવ્યું અને તેઓ આંખમાં આંસુ ભરીને અત્યંત વ્યાકુળ થઈને રડવા લાગ્યા. તેમનું શરીર થરથર કાંપવા લાગ્યું અને તેઓ અપ્રતિમ પુરુષ ભગવાન શંકર તરફ એવી રોષપૂર્ણ દ્રષ્ટિએ જોવા લાગ્યા કે જાણે તેમને ભસ્મ કરી દેશે. શોક અને ક્રોધે તેમના ચિત્તને બિલકુલ બેચેન કરી દીધું તથા સ્ત્રી સ્વભાવને કારણે તેમની બુદ્ધિ બહેર મારી ગઈ. જેમણે પ્રેમવશ થઈને તેમને પોતાનું અડધું અંગ સુદ્ધા આપી દીધું હતું તે સત્પુરુષોના પ્રિય ભગવાન શંકરને પણ તરછોડીને તેઓ લાંબા લાંબા શ્વાસ છોડતા પોતાના માતા પિતાના ઘરે ચાલી નીકળ્યા. સતીને અત્યંત સ્ફૂર્તિપૂર્વક એકલા જતા જોઈને શ્રી મહાદેવજીના મણિમાન તેમજ મદ વગેરે હજારો અનુચરો ભગવાનના વાહન વૃષભરાજને આગળ કરીને તથા બીજા પણ અનેક પાર્ષદો અને યક્ષોને સાથે લઈને ઘણી ઝડપથી નિર્ભયતાપૂર્વક તેમની પાછળ થઈ ગયા. તેમને નંદીશ્વર આખલા પર સવાર કરાવી દીધા તથા મેના પક્ષી, દડો, દર્પણ, કમળ વગેરે ક્રીડા સામગ્રી, શ્વેતછત્ર, ચામર, માળા વગેરે રાજચિહ્નો અને દુંદુભી, શંખ, વાંસળી વગેરે ગાવા વગાડવાના સાહિત્યોથી સુસજ્જિત થઈને તેઓ તેમની સાથે ચાલી નીકળ્યા. ત્યારબાદ સતી પોતાના સઘળા સેવકોની સાથે દક્ષની યજ્ઞશાળામાં પહોંચ્યા. ત્યાં વેદધ્વનિ કરતા બ્રાહ્મણોમાં પરસ્પર સ્પર્ધા થઈ રહી હતી.
કે સૌથી ઊંચા સ્વરે કોણ બોલે છે. બધી બાજુએ બ્રહ્મર્ષિઓ અને દેવતાઓ વિરાજમાન હતા તથા જ્યાં ને ત્યાં માટી, કાષ્ઠ, લોઢું, સોનું, દર્ભ અને ચર્મના પાત્રો મૂકેલા હતા. ત્યાં પહોંચ્યા ત્યારે સતીની પિતા વડે અવગણના થઈ. એ જોઈને યજ્ઞ કરનારા દક્ષના ભયને લીધે સતીની માતા અને બહેનો સિવાય અન્ય કોઈ પણ મનુષ્યે તેમને કશો જ આદર સત્કાર કર્યો નહીં. અલબત્ત તેમની માતા અને બહેનો ઘણી પ્રસન્ન થઈ અને પ્રેમથી ગદગદ થઈને તેઓ સતીજીને આદરપૂર્વક ભેટ્યા. પરંતુ પિતા દ્વારા અપમાનિત થવાને કારણે સતીજીએ બહેનોના કુશળ પૃચ્છા સહિતના પ્રેમપૂર્ણ વાર્તાલાપનો તથા માતા અને માસીઓએ સન્માનપૂર્વક આપેલા ઉપહારો અને આસન વગેરેનો સ્વીકાર કર્યો નહીં. સર્વલોકેશ્વરી દેવી સતીનો યજ્ઞ મંડપમાં તો અનાદર થયો જ હતો. તેમણે જોયું કે યજ્ઞમાં ભગવાન શંકર માટે કોઈ ભાગ આપવામાં આવ્યો નથી અને પિતા દક્ષ તેમનું ભારે અપમાન કરી રહ્યા છે, તેથી તેમને ઘણો ક્રોધ થયો. એવું જણાઈ આવતું હતું કે જાણે તેઓ પોતાના રોષથી સમસ્ત ભુવનોને ભસ્મ કરી નાખશે. દક્ષને કર્મકાંડના અભ્યાસથી ઘણો ઘમંડ થઈ ગયો હતો. તેમને શિવજી સાથે દ્વેષ કરતા જોઈને સતીની સાથે આવેલા ભૂતો જ્યારે દક્ષને મારવા માટે તૈયાર થઈ ગયા ત્યારે દેવી સતીએ તેમને પોતાના તેજથી રોકી દીધા અને બધા લોકોને સંભળાવીને પિતાની નિંદા કરતા ક્રોધથી લથડતી વાણીમાં દેવી સતીએ કહ્યું, પિતાજી, ભગવાન શંકર કરતાં મોટું તો સંસારમાં કોઈ પણ નથી. તેઓ તો બધા જ દેહધારીઓના પ્રિય આત્મા છે. તેમને નથી કોઈ પ્રિય અને નથી કોઈ અપ્રિય, તેથી તેમનું કોઈ પણ પ્રાણી સાથે વેર નથી. તેઓ તો સૌના કારણ છે તેમજ સર્વરૂપ છે. તમારા સિવાય અન્ય એવું કોણ છે જે તેમનો વિરોધ કરશે? દક્ષ, તમારા જેવા લોકો બીજાઓના ગુણોમાં પણ દોષો જ જુએ છે, પણ કોઈ સાધુ પુરુષો આવું કરતા નથી. જે લોકો દોષ જોવાની વાત તો બાજુએ રહી, બીજાઓના નાના સરખા ગુણને પણ મોટા રૂપમાં જોવા ઈચ્છે છે, તેઓ સૌથી શ્રેષ્ઠ છે. ખેદ છે કે તમે આવા મહાપુરુષો પર પણ દોષારોપણ જ કર્યું છે. જે દુષ્ટ મનુષ્યો આ શબરૂપ જડ શરીરને જ આત્મા માને છે, તેઓ જો ઈર્ષ્યાને લીધે હંમેશા મહાપુરુષોની નિંદા કરતા રહે તો એ કોઈ આશ્ચર્યની વાત નથી, કારણ કે મહાપુરુષો તો તેમની આવી ચેષ્ટા પ્રત્યે કશું ધ્યાન આપતા નથી, પરંતુ તેમની ચરણરજ તે લોકોના અપરાધ ન સહેતા તેમના તેજનો નાશ કરી દે છે.
તેથી મહાપુરુષોની નિંદા જેવું જઘન્ય કૃત્ય તે દુષ્ટ પુરુષોને જ શોભે છે. જેમનું શિવ એવું બે અક્ષરોનું નામ પ્રસંગોપાત એક વાર પણ મુખેથી ઉચ્ચારાય છે તો મનુષ્યના સમસ્ત પાપોનો તે તત્કાળ નાશ કરી દે છે અને જેમની આજ્ઞાનું ઉલ્લંઘન કોઈ પણ કરી શકતું નથી તેવા પવિત્ર કીર્તિ માંગલ્યપૂર્ણ ભગવાન શંકર સાથે તમે દ્વેષ કરો છો? ખરે જ તમે અમંગળરૂપ છો. અરે, મહાપુરુષના મનરૂપી મધુકર બ્રહ્માનંદમય રસનું પાન કરવાની ઈચ્છાથી જેમના ચરણ કમળોનું નિરંતર સેવન કરતા રહે છે અને જેમના ચરણ કમળ સકામી મનુષ્યોને તેમના અભીષ્ટ ભોગ પણ આપે છે તેવા વિશ્વબંધુ ભગવાન શિવ સાથે તમે વેર રાખો છો? તેઓ કેવળ નામ માત્રથી શિવ છે. તેમનો વેશ અશિવરૂપ અમંગળરૂપ છે. આ વાતને તમારા સિવાય બીજા કોઈ દેવતાઓ સંભવતઃ જાણતા નથી. કારણ કે જે ભગવાન શિવ સ્મશાન ભૂમિમાં સ્થિત છે, નરમુંડોની માળા, ચિતાની ભસ્મને ધારણ કરેલા, જટા વિખરેલા ભૂત પિશાચોની સાથે સ્મશાનમાં નિવાસ કરે છે, તેમના ચરણો પરથી નીચે પડેલા નિર્માલ્યને બ્રહ્મા વગેરે દેવતાઓ પોતાના મસ્તક પર ધારણ કરે છે. જો નિરંકુશ મનુષ્યો ધર્મની મર્યાદાનું રક્ષણ કરનારા પોતાના પૂજનીય સ્વામીની નિંદા કરે તો તેમને દંડ આપવાની શક્તિ પોતાનામાં ન હોય તો તેમણે કાન બંધ કરીને ત્યાંથી ચાલ્યા જવું અને જો શક્તિ હોય તો બળપૂર્વક પકડીને તે બકવાસ કરનારાઓની અમંગળરૂપ દુષ્ટ જીભને કાપી નાખવી. આવું સ્વામી નિંદાનું પાપ થતું અટકાવવા માટે સ્વયં પોતાના પ્રાણ સુદ્ધા આપી દેવા એ જ ધર્મ છે. તમે ભગવાન નીલકંઠની નિંદા કરનારા છો, તેથી તમારાથી ઉત્પન્ન થયેલા આ શરીરને હવે હું રાખી શકું નહીં. જો ભૂલથી કોઈ નિંદિત વસ્તુ ખવાઈ જાય તો તેને ઉલટી કરીને કાઢી નાખવાથી જ મનુષ્યની શુદ્ધિ થાય છે એવું કહેવામાં આવે છે. જે મહામુનિઓ પોતાના સ્વરૂપમાં જ નિરંતર રમમાણ રહેતા હોય છે તેમની બુદ્ધિ વેદોમાં નિર્દેશેલા સકામ કર્મોના બખેડામાં પડતી નથી. જેમ દેવતાઓ અને મનુષ્યોની ગતિમાં ફરક રહે છે તેવી જ રીતે જ્ઞાની અને અજ્ઞાનીની સ્થિતિ પણ એક સરખી હોતી નથી. તેથી મનુષ્યે પોતાના જ ધર્મના માર્ગ પર સ્થિત રહેવાનું છે, પણ બીજાઓના ધર્મ માર્ગની નિંદા કરવી જોઈએ નહીં. પ્રવૃત્તિ અને નિવૃત્તિ બંને પ્રકારના કર્મ ઉચિત છે. વેદમાં તેમના રાગી અને વિરાગી એમ બે પ્રકારના અલગ અલગ અધિકારી બતાવવામાં આવ્યા છે. પરસ્પર વિરોધી હોવાને કારણે ઉક્ત બંને પ્રકારના કર્મોનું આચરણ એક સાથે એક જ પુરુષ વડે કરી શકાતું નથી. ભગવાન શંકર તો પરબ્રહ્મ પરમાત્મા છે. તેમને આ બંનેમાંથી કોઈ પણ પ્રકારનું કર્મ કરવાની જરૂર નથી.
પિતાજી, અમારું ઐશ્વર્ય અવ્યક્ત છે. આત્મજ્ઞાની મહાપુરુષો જ તેનું સેવન કરી શકે છે. તમારી પાસે તેવું ઐશ્વર્ય નથી અને યજ્ઞશાળાઓમાં યજ્ઞના અન્નથી તૃપ્ત થઈને પ્રાણોનું પોષણ કરનારા કર્મકાંડી મનુષ્યો તેની પ્રશંસા પણ કરતા નથી. તમે ભગવાન શંકરનો અપરાધ કરનારા છો, તેથી તમારા શરીરથી ઉત્પન્ન થયેલા આ નિંદનીય શરીરને જાળવીને મારે શું કરવાનું? તમારા જેવા દુર્જન સાથેનો સંબંધ હોવાને કારણે હું લજવાઉં છું. જે મહાપુરુષોનો અપરાધ કરે છે તેના થકી થનારા જન્મને પણ ધિક્કાર છે. જે સમયે ભગવાન શિવ તમારી સાથેનો મારો સંબંધ દર્શાવતા મને હાસ પરિહાસમાં દક્ષાયણીના નામે બોલાવશે ત્યારે મને હાસ પરિહાસ ન લાગતા ભારે ખેદ થશે. તેથી એ પહેલાં જ હું તમારા શરીરથી ઉત્પન્ન થયેલા આ શબતુલ્ય શરીરને ત્યજી દઈશ. શ્રી મૈત્રેયજી કહે છે, કામ વગેરે શત્રુઓને હણનારા હે વિદુરજી, તે યજ્ઞ મંડપમાં દક્ષને આ પ્રમાણે કહી સતી મૌન થઈ ગયા અને ઉત્તર દિશામાં જમીન પર બેસી ગયા. તેમણે આચમન કર્યું અને પીળું વસ્ત્ર ઓઢી લીધું તથા શરીરનો ત્યાગ કરવા માટે તેઓ આંખો મીચીને યોગ માર્ગમાં સ્થિત થઈ ગયા. તેમણે આસન સ્થિર કરીને પ્રાણાયામ વડે પ્રાણવાયુ અને અપાનવાયુને એકરૂપ કરીને નાભિચક્રમાં સ્થિત કર્યો. પછી ઉદાન વાયુને નાભિચક્રથી ઉપર લઈ જઈને ધીરે ધીરે બુદ્ધિ સહિત હૃદયમાં સ્થાપિત કર્યો. ત્યાર પછી અનિંદિતા સતી હૃદયસ્થિત વાયુને કંઠ માર્ગેથી ભ્રુકુટીઓની વચ્ચેના ભાગે લઈ ગયા. આ પ્રમાણે જે શરીરને મહાપુરુષોના પણ પૂજનીય ભગવાન શંકરે કેટલીય વાર ઘણા આદર સાથે પોતાના ખોળામાં બેસાડ્યું હતું, તે શરીરને દક્ષ ઉપર કોપાયમાન થઈને ત્યજવાની ઈચ્છાથી મહામનસ્વીની સતીએ પોતાના સમસ્ત અંગોમાં વાયુ અને અગ્નિની ધારણા કરી. પોતાના પતિ જગદગુરુ ભગવાન શંકરના ચરણકમળ મકરંદનું ચિંતન કરતા કરતા સતીએ અન્ય બધું જ ધ્યાન ભૂલાવી દીધું. તેમને તે ચરણો સિવાય બીજું કશુંય દેખાયું નહીં. આનાથી તેઓ સર્વથા નિર્દોષ એટલે કે હું દક્ષકન્યા છું એવા અભિમાનથી પણ મુક્ત બની ગયા અને તેમનું શરીર તરત જ યોગાગ્નિથી બળી ગયું. તે સમયે ત્યાં આવેલા દેવતાઓ વગેરે જ્યારે સતીનું દેહત્યાગરૂપ આ મહાન આશ્ચર્યપૂર્ણ ચરિત્ર જોયું ત્યારે તે બધા જ હાહાકાર કરવા લાગ્યા અને તે ભયંકર ઘોંઘાટ આકાશમાં તેમજ પૃથ્વીપટ પર સર્વત્ર વ્યાપી ગયો. બધી બાજુએ આ જ સંભળાતું હતું, હાય, દક્ષના દુર્વ્યવહારને કારણે ક્રોધિત થઈને દેવાધિદેવ મહાદેવના પ્રિયા સતીજીએ પ્રાણ ત્યજી દીધા.
જુઓ, સઘળા ચરાચર જીવો આ દક્ષ પ્રજાપતિના જ સંતાનો છે. તેમ છતાં આણે કેવી ઘોર દુષ્ટતા આચરી છે. આના પુત્રી શુદ્ધ હૃદયા સતી સદૈવ માન મેળવવાને પાત્ર હતા, પરંતુ આણે તેમનો એવો અનાદર કર્યો કે તેમણે પ્રાણ ત્યજી દીધા. વાસ્તવમાં દક્ષ ઘણો જ અસહિષ્ણુ અને બ્રાહ્મણદ્રોહી છે. હવે સંસારમાં તેની ભારે અપકીર્તિ થશે. જ્યારે આની પુત્રી સતી આના જ અપરાધને લીધે પ્રાણત્યાગ કરવા તૈયાર થયા ત્યારે પણ આ શંકરદ્રોહીએ તેમને તેમ કરતાં અટકાવ્યા સુદ્ધા નહીં. જે સમયે બધા લોકો આવું કહી રહ્યા હતા તે જ સમયે શિવજીના પાર્ષદો સતીનો આ અદ્ભુત પ્રાણત્યાગ જોઈને અસ્ત્ર-શસ્ત્ર લઈને દક્ષને મારી નાખવા તત્પર થઈ ગયા. તેમના આક્રમણનો વેગ જોઈને ભગવાન ભૃગુએ યજ્ઞમાં વિઘ્ન નાખનારાઓનો નાશ કરવા માટે અપહંત રક્ષ ઇત્યાદિ મંત્રોનું ઉચ્ચારણ કરતા દક્ષિણાગ્નિમાં આહુતિ આપી. અધ્વર્યુ ભૃગુએ જ્યારે આહુતિ આપી કે તરત જ યજ્ઞકુંડમાંથી ઋભુ નામના હજારો તેજસ્વી દેવતાઓ પ્રગટ થઈ ગયા કે જેમણે પોતાની તપસ્યાના પ્રભાવથી ચંદ્રલોક પ્રાપ્ત કર્યો હતો. બ્રહ્મતેજથી સંપન્ન એવા તે દેવતાઓએ બળતા લાકડાઓ વડે આક્રમણ કર્યું તો સમસ્ત ગુહ્યકો અને પ્રમથો આમ તેમ ભાગી છૂટ્યા. આ સાથે જ આપણે અહીં અધ્યાય ચારને વિરામ આપશું. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.